બાવળામાં તસ્કરો ત્રાટક્યા. બાવળામાં આવેલી આલોક સિટી સોસાયટીમાં તસ્કરોનો હાથ ફેરો. આલોક સિટી સોસાયટીમાંથી એક બે નહીં પરંતુ ચાર ચાર મકાનોના તાળા તૂટ્યા છે. મોડી રાત્રે બંધ મકાનોના દરવાજા જારીના નકુચા તોડી કરી ચોરી. બંધ મકાનોમાં સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની લઈ તસ્કરો ફરાર. ચોરો દ્વારા આલોક સિટીમાં આવેલ મકાનોમાંથી સોનાની ચેઇન, પેન્ડલ, ચાંદીના છડા, ચાંદીની કડલીઓ, સોનાની વીંટી, ચાંદીની લક્કી સહિત રોકડ રકમ લઈ તસ્કરો ફરાર થઈ ગયા. ચોરી થયેલ મકાનોમાં પથ્થરો પણ જોવા મળ્યા હતા. કદાચ આ પથ્થર કોઈ જોઈ જાય તો તેને મારવા માટે રાખ્યા હોય તેવું લાગી રહ્યું છે. સોસાયટીના લોકોની માંગ છે કે આ વિસ્તારમાં રાત્રિ દરમિયાન હોમગાર્ડના પોઈન્ટનો વધારો કરવામાં આવે. ચોરીના બનાવની જાણ બાવળા પોલીસને થતાં બાવળા પોલીસ ઘટના સ્થળે પહોંચી. બાવળા પોલીસે ચોરોને પકડવા પોતાના ચક્રો ગતિમાન કરી વધુ તપાસ હાથ ધરી છે. Street news, Mukesh Chunara, Ahmedabad.